તો તો બધાને આપણા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. અને આજનો બ્લોગ આપણે કર્યું છે રાતે શરૂ, કારણ કે આપણે ગયા હતા બહાર, એટલે આપણે કાંઈ કામ વધારે કરીએ કે હતા નહીં વાડીનું, કારણ કે બહારના વિડીયો હું કાંઈ નાખતો નથી. પણ મને એમ થયું કે આજનો એક બ્લોગ નથી, તો ભલે એક નાનો અમથો બ્લોગ, હમણાં તો બે ત્રણ દિવસ નાના બ્લોગ નાખું છું, કારણ કે થોડુંક બીજું કામ આડું આડું આવે છે, જે મારા વિડીયોમાં કાંઈ બતાવવાથી ફાયદો છે નહીં. આપણે જે વાડી લેખતું હોય એ જ બતાવવા માંગવી જોઈએ બને ત્યાં લગી, પછી તો એવું લાગે તો બીજું નાખી દેવી જોઈએ. એટલે બને ત્યાં લગી સપોર્ટ કરજો મિત્રો. બાકી અમારી ખેતીને એવું તમને ગમવું હોય, ઘરકામને એવું, તો જય જવાન જય કિસાન. બાકી બધાને માતા. એટલે રસ્તામાં આપણને જડ્યું હતું એક બેગ, જો તમે જોઈ શકો છો આ બેગ છે. એના ઓનર હારે આપણે વાત થઈ ગઈ છે, કારણ કે એના કાર્ડ આમાં પડ્યા હતા, એટલે કિસ્મતથી એનો બેગ એને મળી જાય, કારણ કે આપણા હાથમાં આવ્યું છે એટલે આપણે કોઈની વસ્તુ રાખવી નથી. અને ભગવાનનો યોગાનો યોગ કયો કે ગમે કયો, બેગ મને જડ્યું અહીંથી આપણે અંદરના ગામડામાં, પાલીતાણાથી અંદરના ગામડામાં. અને ભાઈ અહીંયા રહે છે આપણે રાજેન્દ્ર ધામ, જે સરોડ પાસે આવ્યું છે ત્યાં, તો એનું બેગ છે અને દેવાનું છે. આપણે વાત થઈ ગઈ છે, એ ભાઈ આગળ ઊભા છે. મને કે તમે સાંજ આ બાજુ આવો છો એટલે તમારો આભાર. હું કહું એવું નથી ભાઈ, હું એ બાજુનો છું, લેતો આવું છું તારું બેગ. એટલે છે બહારના માણસો, આપણે મહેસાણા બાજુના, તો મહેસાણા ભાઈઓનું બેગ મળ્યું છે તો આપણે તેમ એને દેવું તો પડશે જ તે, એટલે દેશું આપણે એને બેગ. અને જોઈએ એના રિએક્શન કેવા હોય છે. વિડીયો જો એ કહે તો આપણે ઉતારશું, નકર કોઈની પ્રાઇવેસી આપણે લીક કરવા નથી માગતા કે ભાઈ તે બેગ પાછું દીધું એટલે દાનવીર થઈ ગયો, ફલાણો વિડીયો બતાવો, એવું કોઈ વસ્તુ લીક કરવાનું. તો જોઈએ હવે ભાઈ કહે તો વિડીયો બનાવશું, નકર પછી બેગ દઈને આગળ નીકળી જવું. તમે જોઈ શકો છો બેગ અહીંયા પડ્યું છે મારી પાસે. હવે જોઉં છું કે ભાઈની શું ઈચ્છા છે. હવે હું પૂગવાથી કાંઈ આગો નથી, લોકેશનથી થોડોક જ આગો છું, તો તમને બતાવું. હવે ભાઈનું લોકેશન ક્યાં ઊભા હોય કોને ખબર, જોઈ જરાક. મહેસાણા બાજુનો ભાઈ છે, હવે ક્યાં ઊભો હોય, અવાજો અવાજો કરે છે, પણ હવે ક્યાં આવવા દેવું આમાં મારે. હમ
મુના કીધું કૃષ્ણા લખેલું.
કૃષ્ણા લખેલું એ વાત કે હવે મારે
વાત હાચી છે. કરણસિંહ મારું જ નામ પોતાનું.
હવે આમાં આઈડી પડ્યા હતા ભાઈ પેલા.
આઈડી પડ્યો હો મારો, જો આઈડી મારું
અરે એ વાત નથી યાર, આમાં તમારી વસ્તુ હોય એ મને કહી દો, એટલું આપી દો. હાલો
ઉભા રહ્યો. એ આ ટ્રેક્ટર ના ડ્રાઈવર નો છે.
ઠીક એવું છે.
ઓવે
આ આ તમારું છે ને?
સુરેશ લખેલું, આ મારું કાર્ડ છે
હા, એ કાર્ડ ઈવાનું જ છે.
એવું છે?
પોતાનું. હા,
હોવે.
કાંઈ વાંધો નહીં, હાલો.
અને આ ડ્રાઈવર નો ઠેલો છે,
બરોબર. ડ્રાઈવર ખરો ને, ટેન્કર ભરવા ગયો છે પાલીતાણા.
હવે આમાં ચેક કરી લો ભાઈ, કાંઈ વસ્તુ ઓલી નથી થતી ને
એને ખબર
એ તો મને ખબર
પછી કાલે વાર હું
જે હોય એમાં હાલ્યો એ બરોબર છે યાર.
ના, તમે હાલવા આયા છો ને એનું મહત્વ છે.
તાણે ઠેલો હાલ્યો મહત્વનું.
તમે ચા પોણી કર્યા, હું દરબાર છું યાર, ચા પોણી કર્યા વગર નહીં જવા.
અરે હવે કાંઈ વાંધો નહીં, ભલે નહીં, આપણે તો કોળી ભાઈ છે.
તે ભરવાડ છો, ચા પીતા છો.
માવો ખાઈ સાણી પીવો, જમવાનો ટાઈમ છે.
હા, તો દેવબા માવું લાવ, બે માવા.
એટલે હું ગાડી જરાક સાઈડમાં લગાવી દઉં.
હા, સાઈડમાં.
જો છો તમે, સીટ ખાલી છે અને ભાઈને કીધું વીડિયો બનાવવાનું કીધું કે મને ભાઈ શરમ આવે, હું એવું ન કરી શકું. કાંઈ વાંધો નહીં ભાઈ, આપણને ચા પાય છે, મસ્ત મજાનો મસાલો ખવડાવ્યો છે, પહેલી વાર કહું છું વિડીયોમાં. અને એ ભાઈને આગ્રહ હતો એટલે આપણે ના નહીં પાડી, કાંઈ વાંધો નહીં. અને એ ભાઈ છે મહેસાણા બાજુના અને આ બાજુ આવ્યો છે સંઘમાં, જે અમારે જૈન લોકોના સંઘ આવે ને એમાં સંઘમાં આવેલા છે. તો એ ભાઈની મુલાકાત લીધી, જાતે દરબાર છે પણ માણા બહુ રૂડ ગુડ હતા. અને એના ડ્રાઈવરનો બેગ હતું આ, જે ગાડી લઈને ગયો હતો પણ એ પડી ગયું હતું ગાડીમાંથી. પછી આપણે એને કોલ કર્યો, કાર્ડ એનું હતું એટલે તો કાંઈ વાંધો નહીં, મળી ગયું છે એને બેગ. બાકી જય જવાન જય કિસાન. આપણે પણ ઘરે પૂગાવ્યા છીએ. જો તમને મારું આવું કંઈ સેવા ભાઈ કે આમ જરા કંઈ ગમ્યું હોય તો ફોલો, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો મિત્રો.